આજે Gujarat ના ખેડૂતો રાસાયણિક ખાતર છોડીને પ્રાકૃતિક ખેતી તરફ તો વળ્યા છે, પરંતુ સાથે સાથે આ ધરતીપુત્રો મસમોટી આવક પણ મેળવી રહ્યા છે. ત્યારે આવા જ એક ખેડૂત Jamnagar ના ચેલા ગામમાં રહેતા લક્ષ્મણભાઈ નકુમ દેશી ગાયનું દૂધ તેમજ પ્રાકૃતિક પદ્ધતિથી ફળો અને શાકભાજીની ખેતી તો કરે છે, પરંતુ સાથે લક્ષ્મણભાઈ જ્યારે પણ મગફળીનું વાવેતર કરે છે ત્યારે મગફળીનું શુદ્ધ તેલ લોકોના ઘર સુધી કોઈ પણ ડિલિવરી ચાર્જ લીધા વગર પહોંચાડે છે. આ રીતે લક્ષ્મણભાઈ પોતાના ગજબ આઈડિયા દ્વારા બમણી આવક પણ મેળવી રહ્યા છે.
Gujarat સરકાર દેશી ગાયના ગોબર અને ગૌમૂત્ર થકી ઓછા ખર્ચે તેમજ પ્રાકૃતિક ખેતી દ્વારા ખેતપુત્રોની આવકમાં વધારો થાય તે માટે કટિબદ્ધ છે. દેશી ગાય આધારિત પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન આપવા સરકાર દ્વારા સહાય પણ અપાય છે. ત્યારે સરકારી સહાયની મદદથી ચેલા ગામના ખેતપુત્ર લખમણભાઈ નકુમે પોતાની ચૌદ વીઘા જમીનમાં છેલ્લા બાર વર્ષથી પ્રાકૃતિક ખેતી કરી રહ્યા છે, જેમાં લખમણભાઈએ ઘાસચારો અને ફળોનું વાવેતર કર્યું છે અને આ સાથે જ સારી એવી આવક પણ મેળવી રહ્યા છે. હાલમાં તેમની પાસે અંદાજિત બાવીસ જેટલી ગાય છે.
અને મારી અહીં ચૌદ વીઘા જમીન છે, જેમાં હું બે હજાર તેરથી પ્રાકૃતિક ખેતી કરું છું, ગાય આધારિત. પહેલાં ઓછી ગાય રાખી હતી, અત્યારે મેં ગૌશાળા એ મને પશુપાલન ખાતામાંથી સહાય મળી છે એની ગૌશાળા બનાવવા માટેની, અને ગૌશાળા બનાવી છે. અત્યારે મારી આગળ પચીસેક ગાયો છે અને એમાં એક ગાયની સહાય મને આત્મા દ્વારા જે ગાયના નવસો રૂપિયા આપવામાં આવે છે, એમાં ચોપનસોના બે હપ્તા દર વર્ષે એવી રીતે મળે છે. અને આમાં અત્યારે તો મેં મગફળી વાવી છે, બીજા શાકભાજી વાવ્યા વાવ્યા છે. એક બગીચો છે મારો પ્રાકૃતિક રીતે, જામફળ છે, જામફળ છે, ચીકુ છે, સીતાફળ છે, લીંબુ છે.
તો લખમણભાઈ ગૌમૂત્ર, ખાટી છાશના ઉપયોગથી જમીનમાં જંતુનાશક દવા તરીકે છંટકાવ કરે છે, જેને લઈને તેમને રાસાયણિક ખાતરનો ખર્ચ નથી થતો. આમ આ પ્રકારે સંપૂર્ણ રીતે કુદરતી પાકનું ઉત્પાદન થયું હોવાથી તેમની આવક પણ બમણી થઈ છે.
એન્જુમેન પાર્ક આગળ ત્યાં દર શનિવારે હોય છે સવારે નવથી બાર, તો એમાં અમે વેચવા જઈએ છીએ અને અમને બજાર ભાવ કરતાં વીસ ત્રીસ રૂપિયા બજાર કિલે વધારે મળે છે અને અમારો માલ ત્યાં વેચાઈ જાય છે. ચોખ્ખું મગફળીનું તેલ અમે વેચીએ છીએ, અમે પણ ચોખ્ખું ખાઈએ છીએ અને ગ્રાહકને પણ ચોખ્ખું આપીએ છીએ. અને બાકી અમારે આ ગાયો છે એનું દૂધ અમે કાચની બોટલમાં ભરી અને સિટીમાં અસી રૂપિયા લીટર આપીએ છીએ. એ એક હોમ ડિલિવરી આપી છે દર દરરોજ બધેના ઘરે. અને એના ભેગો જેને બકાલાનો ઓર્ડર હોય એ બકાલું એ હોમ ડિલિવરી આપી દઈએ છીએ અમે. અમારા દૂધના ગ્રાહક છે એના માટે બકાલું પણ હોમ ડિલિવરી એને ફ્રીમાં આપી દઈએ છીએ એને ઘરે. અને એવી રીતે પ્રાકૃતિકમાં ઘણી વખત અમને સ્ટોલ હોય છે ત્યારે રાજ્યપાલના ને સી આપણા મુખ્યમંત્રી સાહેબના ને ત્યારે અમને પણ બોલાવે છે એમાં એ.
એમાં અમારા સ્ટોલ હોય છે, ફ્રીમાં અમને સ્ટોલ આપે છે ત્યારે, અને એનાથી અમને ઘણો બધો ફાયદો થાય છે અને અમારી જાહેરાતે થાય છે અને વેચાણ પણ વધે છે. અને જે બદલ જે પ્રાકૃતિકને પ્રોત્સાહન આપે છે એ બદલ અમારા સરકારનો આભાર.
આમ આપણા પ્રગતિશીલ ખેડૂત લખમણભાઈના કહેવા પ્રમાણે તેઓ ચૌદ વીઘા જમીનમાં હાલમાં છેલ્લા બે હજાર તેરથી પ્રાકૃતિક ખેતી કરે છે અને તેમનું કહેવું છે કે પશુપાલન વ્યવસાય કરવા માટે સરકાર દ્વારા દુધાળા પ્રાણીઓને લઈને સહાય આપવામાં આવે છે, જેને લઈને સરકારી સહાયથી પશુપાલનના વ્યવસાયની સાથે ગાય આધારિત પ્રાકૃતિક ખેતી કરીને ખેડૂત ઓછા કૃષિ ખર્ચ સાથે બમણી આવક મેળવી શકે છે. પરાક્રમસિંહ ઝાલા, Nirmana News, Jamnagar.
સુરતના પાલી ગામમાં સાત માળની બિલ્ડિંગ ધરાશાયી થયા બાદ સુરત મહાનગરપાલિકા